હા, અપુજી હો અપુ.
હા નાથા દાદા હો.
એટલે ક્યાં પણ આમાં તો ગરમી કેટલી થાય, આમ બહાર નીકળ, બહાર નીકળ, આમ જો ભલા મણા.
આ બહુ બફારો લાગ્યો આ ગરમીનો તો હો નાથા દાદા.
એટલે આ આમ જો, આ પોંખ આવડો, આ બાજરાનો પોંખ ન ખવાય હો ભાઈ, અંદર બફાઈ ગયા બોલ. એમાં એક આ ઈ કોકનો પાછો પરબારો હો.
એ કોકનો. હા
તો ઓલા હુકા ડોહાને ખબર પડશે કે મારા બાજરામાં પોંખ ખાવા આવ્યા તો પાડી દે.
હે
એમાંય મારી હારે તું ભલા મણા.
એ પણ નાથા દાદા ગરમી બહુ લાગી છે.
ગરમી તો મને લાગી છે. હવે છે ને અહીં ક્યાંક પાણી ગોતવું પડશે, પાણી ક્યાંય છે નહીં ઠેઠ.
એ નાથા દાદા તમે પાણીની શું વાત કરો?
હા તો
અરે મને તો હવે લીંબુ શરબત પીવો પડશે. આ પાણી ઘટાઈ ગયું છે હવે હાવ શરીર.
અલા હું વાત કરે છો, લીંબુ શરબત, લીંબુના ભાવ ખબર છે પેલા તને?
હે ના ના,
હું ભાવ છે એ ખબર છે? 150 રૂપિયાના કિલો છે લીંબુ.
હું વાત કરો નાથા દાદા,
અને આપણે અહીંયા ક્યાંય ગામમાં લીંબુ વેચાય છે, ક્યાંય મળે? ઓલા ઠેઠ હુકા ડોહાના વાડીએ ઠેઠ લીંબુડી છે એક.
એ આખા ગામમાં એક લીંબુડી.
હા, ઈ એમાંય કાચા લીંબુ છે અને એમાં મારું નામ પડશે ને તો ઈ ના તને ગળવાય નહીં દે.
એ પણ નાથા દાદા એ 150 રૂપિયા હોય 200 રૂપિયા, મારે લીંબુ શરબત પીધા વગર નહીં હાલે હો.
હા હા, એવું કરવું છે તો શું કરવું છે?
હા
જાવું છે એની પાસે હુકા પાસે?
હાલો ને જી આવીએ.
હાલ તારે બીજું હું ખેલી નાખવી એક ખેલ બીજો તેમાં હું ના ઢીંગડી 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 ઢીંગડી.
હા હાલો.
વાહ, તને કાંઈ ખબર છે?
હું
અત્યારે લીંબુનો ભાવ છે ને આસમાને પૂગ્યો છે.
ઓય બાપા,
તું હું આમ કરે?
પણ હું બોલો ને હુકા દાદા?
આપણે છે ને લીંબુડીનું ધ્યાન રાખવાનું છે
હા હો હુકા દાદા, લીંબુડીનું ધ્યાન રાખવું જ પડશે ને.
અને ધ્યાન એવું રાખવાનું છે કે સતત એક ધારી લીંબુડી ઉપર નજર રહેવી જોવે. અને કોઈ લીંબુડી પાસે આવે એટલે તમને છે ને બેયને છે ને હું એક એક બાર બાર ધડાકા વાળી બંદૂક આપું.
પણ હુકા દાદા, લીંબુડી ક્યાં છે?
હા, લીંબુડી ત્યાં નથી જોઈ ને?
નહીં હો હુકા દાદા,
આ લીંબુડી છે ને આખા ગામમાં એક જ લીંબુડી છે.
ઈ તો મને ખબર છે, પણ હુકા દાદા ઈ તો મેં વાત આપી, પણ લીંબુડી છે ક્યાં એમ હું એક ગોતતો તો.
અરે ઈ આપણે છે ને ઓલી જમરૂખડી છે ને એની, હા એની ભેગી વાવેલી છે.
હા, ઓલા કવા પડખે. હું વાત કરો હુકા દાદા ન્યા એમ?
હા, અને ઈ છે ને કોઈ નથી જોયેલી, પણ અત્યારે સમય એવો છે ને એટલે ચોરવા વાળા ઝાઝા આવે.
ઈ વાત હાચી હો હુકા દાદા.
એટલે તમારે બેને છે ને ફૂલ નજર રાખવાની છે, બરોબર?
હા હુકા દાદા, કોઈ લીંબુ નો આડી શકે હુકા દાદા.
આ 12 ધડાકાની છે. કેટલાની?
બાર ધડાકા હો હુકા દાદા.
ભપ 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 દઈ જ દેવાના. કોઈ લીંબુ લેવા આવે ત્યાં જોવાની નથી, ઈ ફૂટે તો કોકની આગળ વારો પાડી દે.
બરોબર?
હા.
સમજાઈ ગયું?
હા હુકા દાદા સમજાઈ ગયો.
જાઓ હાલો બે ઉપડો. અને આમ ધ્યાન રાખો, કોઈ તમને જો ધડાકા ઉતાર દેવાના ગમે એને પછી હું બેઠો તમ તાર એને બે માંથી એક મુજાવાનું.
હા
ના.
એ તો હુકા દાદા અમને ખબર જ છે તમે
હાલો.
હા,
બેઠા ઈ.
હા, હું બેઠો જ છું, જાઓ હાલો.
તમે બેઠા જ છો. ઊભા ક્યાં?
વધની વાતો બહુ કરે.
એ ભૂરા, તારે આ બાજુ ચોકી કરવાની, મારે આ બાજુ ચોકી કરવાની.
હા હા હા.
ઉડતા પંખી પાડે ને એ આ ટપુડો હો, અહીંયા સકલું ન ફરકવા દો.
એને ઉપાડી લેવાના, ઉપાડી લેવાનો, ગમે આવે.
હા હા ચોકી કર. જોજે હો ભૂરા, કોઈ આવે ના.
એ હા,
લે હું છું,
એલા એ કીડિયું છે.
ધ્યાન રાખજે પાછો.
જોજેલા હો.
બાપુજી, લીંબુડી લીંબુડી ક્યાં છે?
અરે લીંબુડી આ જમરૂખડી છે કે નહીં?
હા
એ બે હારે વાવેલી છે લીંબુડી.
પણ લીંબુડી તો ઠીક, ન્યા ઓલા બે માણસો હું કોણ છે? આમ જોવો તો જરાક.
એટલે ઓ મને એવું લાગે કે હું કહેતા હતા માણસો મૂકી
બેટું ખરું કહેવાય હો, હું કોડો હો. આ લીંબુની બજાર તો જો.
સ્પેશિયલ માણસો રાખ્યા હાસવા. બોલો લ્યો,
હવે શું કરશું?
હવે શું કરવું? તમે કઈ કયો હવે?
એ એક કામ કરો, હવે આનો જુગાડ છે ને મારી પાસે છે.
હે
હું તમને જેમ કહું ને એમ ઓલા બેને સકડીએ ચડવાના છે, બરોબર?
હા
અહીંયા મારી વાત સાંભળો.
હે, એ તમારી વાત સાચી હો નાથા દાદા.
હા હા બરોબર. સારું હાલો, તૈયારી કરો.
એ સારું લ્યો હાલો.
હાલો હમણાં જો
જો આજે ડીઝલ આવ્યો છું. નાથા દાદા કીધું તું ને એમ જ કરવાનું છે. બાકી લીંબુનો શરબત તો પીવાનો જ છે હો. હા તમે જુઓ આવો. હા ટપુડા, એટલે હું આ બધું છે?
બોલો બોલો, કેમ આઈન પા?
અરે મારતા નહીં મને હો, મારતા નહીં.
નો મારીએ તમને થોડું મરાતું છે.
હે તા છે હું બધું આ?
આ ચોકીદારી,
કેમ ચોકીદારી?
ચોકીદારી નો.
આ લીંબુડી છે ને
હા
હા, હાસી પડે.
એટલે હુકા દાદાએ ચોકી કરવાનું કીધું.
એવું છે. હા તો તમે મન થાય કંટાળી જાઓ. જો હું ડીજે લાવ્યો, ચાલો આપણે વગાડીને ડિસ્કો કરીએ.
ના ના હો, અમારે ડિસ્કો ના કરવો, અમારે આ ચોકીદારી કરવાની, પગાર મળે અમને.
અમારે નથી કરવું, પગાર મળે છે. હા
અરે ડિસ્કો કરો ને કાંઈ નહીં થાય
ના કરવો.
ના ના અમારે ના કરવો. હાલો આપણે ચોકી કરો.
તો કાંઈ નહીં. જો હું તો આ વગાડું હમણાં.
ભાઈ હો ભાઈ, અરે મોજે મોજ કરતા જો, ડિસ્કો કરતા હમણાં બે ત્રણ લીંબુ.
હવે વાંધો નહીં, ભલા ડિસ્કો કર્યા કરતા. હવે જો હું આવી હમણાં સીધો.
આ કોઈ નવું લાયા.
એ બસ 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 બસ,
એ કેમ બંધ કરી દીજો?
કેમ બંધ કર્યું?
એ ચાર્જિંગ ખૂટી ગયું, મારે ચાર્જિંગ કરવું પડશે.
લ્યો, તમારે ચાર્જિંગ ફૂલ કરીને લવાય ને.
ચાર્જિંગ કરી લવાય ને.
અને હવે મારે જવું પડશે લીંબુ શરબત. ના, પાણી પીવા, પાણી પીવા, પાણી પીવા જવું પડશે.
એ
હા, હાલો હું જાઉં હવે.
હાલો, આપણું કામ ચાલુ કરો.
ભાઈ, મને કઈ કાળું લાગે છે ડાયરમાં.
હું દાળ કાળી લાગે છે મને થોડી થોડી.
હે, આ ચાર્જિંગ ફૂલ કરી ન લાવે.
હા
હા, ઓલા હુકા દાદા આવશે ને તો ઓલે ઢીબી નાખશે.
હા, ટીવી નાખશે.
હા, કા શોકે કરવા માંડો.
હાલો.
લા ભૂરા, બાકી તો હરખી કરો છો ને?
હા
હા ઓ હુકા દાદા.
હા,
હાલો હાલો, નો ખબર રહી જાઓ, મારે તપાસ કરવી પડશે તમે કેવી શોકી કરો છો.
ગલ્લો ગલ્લો તપાસ.
અહીંયા તો ટપુડા,
હા હુકા દાદા. ઓય બાપા, ઓય બાપા.
અહીંયા તો,
હા હા, ઓય બાપા,
અહીંયા અહીંયા
ઓય બાપા, અહીંયા જતા અમે તો, અહીંયા જતા.
ક્યાં હતા તમે? હે, હાસુ બોલો છો?
હા, ચોકી ઘણીએ.
હુકા દાદા, અહીંયા શોકે કરીએ.
આમાં છે ને 7 લીંબુ હતા, કેટલા?
હા,
એમાં હવે 3 જ રહ્યા. હે
મેં તમને કીધું તું ને ડાયરમાં કાંઈક કાળું છે.
મેં દાળ નથી કીધી કાળી છે.
હા હુકા દાદા, અમે અહીંયા ડિસ્કો આયા હતા.
હા, અમે અહીંયા. હા હા,
હે,
હા, અમે અહીંયા શોકે કરીએ કાનના.
તો આ કેમ લીંબુ ઓછો છે? તમે નથી પી ગયા ને?
હુકા દાદા, અમારે શું કરવા પીવું?
અમારે શું કરવા?
હા, શું બોલજો,
ના હુકા દાદા,
ના.
નહીં તો લીંબુડી હારે બાંધીને કાંટા વાળા તમને ખવડાવીશ.
પણ હુકા દાદા એક વાત છે, અહીંયા છે ને હમણાં હપ્પુજી આવ્યા હતા, અમને ઘડીક ડિસ્કો કરાવ્યો,
હા, ડિસ્કો કરાયો.
હા,
અમે ડિસ્કો કર્યો, પછી એમ કીધું કે ચાર્જિંગ ખૂટી ગયું, અમે પાછા શોકી કરવા લાગી ગયા.
હા હા
હપ્પુ આવ્યો તો અહીંયા.
હા
હા
તો તમે છે ને ડિસ્કો કરવા રહ્યા ને, ડિસ્કો કરતા હતા ને બે?
હા, પણ હુકા દાદા ડિસ્કો કરે ને બહુ મજા આવી.
હા, ગીતે
ઢીંચક ઢીંચ.
તો તમે તમને ધ્યાન રાખવા શું કરવા રાખ્યા?
મસ્ત વાગતું હતું.
ડબલ પગાર શું કરવા આપું છું?
પણ હુકા દાદા જૂનું ને ચડી ગયું.
હે, અહીંયા તો
ઓય બાપા,
અને ડબલ પગાર શું કરવા આપું છું? હે, શું કરવા ડબલ પગાર આપું?
ઓય બાપા, હુકા દાદા શોકી કરવા.
તો આ કોણ ધ્યાન રાખ? લીંબુડા જે લઈ ગયા એનું કોણ પાસે પૈસા કોણ આપશે?
ટપુડો.
હુકા દાદા, આપણે હાલો નાથાન વાડીએ જઈએ, નાથા દાદા ને.
આ તને ખબર છે 20 રૂપિયાનું એક લીંબુ હતું.
હે, હું વાત કરો હુકા દાદા?
હા
તો કાંઈ આમ તો તમને થોડો ડબલ પગાર આપું છું.
તો હુકા દાદા 60 રૂપિયાની ખોટ ગઈ ને આપણે.
હા,
હવે છે ને તમે બે હરખી ધ્યાન રાખો, જો હમણાં સોર પાછો આવે ને એટલે એને છે ને ભડાકે દઈ દેજો.
તો હાલો.
થોડા કહી દીધી.
હા, કેમ બાપુજી?
એ લીંબુ બધું મારામાં નીચવજો પેલા હો.
અરે પણ બે ગલા સરખા થાય. તું જો, તું હમણે અને છે ને આમ ઘા કરી દેવા દે મને.
આ તો શરબતમાં જામો પડી જવાનો છે.
અરે વાત કરીમાં તું જો એક નંબર શરબત કાંઈ ઘટે તો મને કહેજે લે આમાં.
આ શરબત તો નાથા દાદા યાદ રહી જવાનું છે હો.
અરે વાત કરી માં, પણ તે આમ જો ઓલાને રમાડ્યા યા બહુ હારા.
હે?
ગમે એમ કરી ગાય કા બે ત્રણ લીંબુ તોડી લઈને વે આવ્યો હું. કાંઈ ઘટે કારવે. હવે જો તને લીંબુ પીવાની મજા આવે. આ ઉનાળામાં લીંબુ પીને આમ જો શરીરના બહુ નરમા હો.
હે?
હા, વાત કરી માં તું.
હા.
હાલે હવે થોડુંક તું પી, થોડુંક હું પી, બે થોડું થોડું પી.
હા.
હા હા હા
હા. એ બહુ ખાટો ખાટો લાગ્યો હો.
આ હમ. આ મારા બેટા એમ લીંબુ હતા હું.
હું વાત કરું નાથા દાદા, મને તો મજા આવી ગઈ.
મોરસ તો નાખવાની જરૂર ન પડી.
મીઠો મીઠો લાગ્યો હો.
ગળપણ વાળા લીંબુ ભલા મારા. આહા. હા હા, મજા આવી ગઈ કે નહીં?
મજા આવી ગઈ, મજા આવી ગઈ હો.
હારું ભલે. હા.
લે, આ લીંબુ ને સોડા તો આપણી વાડીના જ છે. અત્યારે એટલામાં કોઈ શરબત પીતું લાગે છે તો જ. હા, લા નાથા,
હું કાલે આવી ગયા
એ લે નાથા
લા
આમ જો.
દાદા.
તું આમ નહીં માને, તને તો છે ને પાઠા વાળી જ કરવી પડશે.
હા, જોઈ પી પી ભાગો.
એ નાથા, જો બોલો, ભાગી ગયા. લીંબુ મારા અને વાડી મારી અને પાણીને લીંબુ શરબત પીને વૈયા ગયા. જો બોલો, આમ કાંઈ હોય?